હાલ દિવાળી નવા વર્ષના તહેવારો શરૂ થઈ ગયા છે, ત્યારે વાગડ વિસ્તારના રાપર તાલુકાના 92 ગામ અને 227 વાંઢો તથા ખડીર સહિત 40% ગામોના વેપાર ધંધા માટેનું મુખ્ય મથક રાપર છે. ત્યારે દિવાળી નવા વર્ષના તહેવારોમાં પણ રાપરની બજારોમાં ઘરાકીની મંદી જોવા મળે છે. સોના ચાંદીની બજારોમાં ઘરાકી વગર સુસ્ત જોવા મળે છે. આ અંગે સોના ચાંદીના વેપારી ઉમેશભાઈ સોની તથા હસમુખભાઈ સોની જણાવે છે, સોના ચાંદીના ભાવમાં દર કલાકે વધઘટ થાય છે, ત્યારે હાલ સોના ચાંદીની ખરીદી લેવા માટે ભાગ્યે જ લોકો આવે છે. સોના ચાંદીની ખરીદી કરવા માટે જરૂર પૂરતું ખરીદી થાય છે. તો ઇલેક્ટ્રોનિક્સ તથા મોબાઈલ શોપના વેપારી શિવમ મોબાઈલવાળા નરેન્દ્રભાઈ માલી જણાવે છે કે હાલ ઇલેક્ટ્રિક તથા મોબાઈલ એસેસરીઝમાં જીએસટીના ભાવમાં ઘટાડો થતાં હાલ સારો એવો વેપાર થાય છે. મોબાઈલમાં રાપર શહેરમાં 2-2.5 લાખના વેપાર થાય છે, તો ઇલેક્ટ્રિક વસ્તુ પણ 4-5 લાખની દરરોજ વેચાણ થાય છે. તો ફટાકડાના વેપારી હરેશભાઈ ચૌધરી જણાવે છે કે ફટાકડામાં 20થી 30%નો વધારો આવતા મંદી છે, એટલે કે ફટાકડાના વેપારમાં છેલ્લા દિવસે ઘરાકી નીકળશે એવો આશાવાદ સેવી રહ્યા છે. મીઠાઈ ફરસાણના વેપારી કિશોર મહારાજ તથા નરેન્દ્ર ભિંડે જણાવે છે કે આ હાલ દરરોજ થોડી ઘણી મીઠાઈ ફરસાણના વેપાર ધંધા થઈ રહ્યા છે, તો રેડીમેડ કાપડમાં વેપાર ધંધા જોઈએ એવો નથી. કટલેરી તથા લેડીઝ ચીજવસ્તુઓમાં જે જોઈએ તે રીતે 30-40% વેપાર થાય છે. તો દિવાળીના તહેવારમાં શણગાર કરવા માટે દીવડા તથા લાઇટ ડેકોરેશન તથા રંગોળી કલરમાં પણ મંદી છે. વાગડ વિસ્તારમાં હાલ ખેતરોમાં મજૂરી કામ પૂર બહારમાં ચાલુ છે, એટલે દિવાળીના છેલ્લા 2-3 દિવસ તમામ ધંધામાં લોકો ખરીદી કરવા માટે આવશે એવો આશાવાદ વેપારીઓ રાખી રહ્યા છે. આમ વાગડ વિસ્તારમાં હાલ દિવાળીના દિવસોમાં મંદીનો માહોલ જોવા મળી રહ્યો છે.